તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો અસામાજિક તત્વો સામે રાજ્ય પોલીસની આકરી કાર્યવાહી જોવા મળી રહી છે. તો આ સાથે ગુજરાત પોલીસે સાત હજાર છસો બાર અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે. તો જે રીતે કમિશનર દ્વારા તમામ મુદ્દાઓને લઈ, અસામાજિક તત્વોના તરખાટને લઈ અને બેઠક કરવામાં આવી હતી અને ત્યારબાદ રાજ્યભરની પોલીસ એક્શન મોડમાં છે. ત્યારે સોળ ગેરકાયદેસર મકાનોનું ડિમોલિશન પણ અમદાવાદમાં હાથ ધરવામાં આવ્યું છે. ત્રણ હજાર બસો ચોસઠ બુટલેગર, પાંચસો સોળ જુગારીનો પણ આ યાદીમાં સમાવેશ થાય છે. બે હજાર એકસો ઓગણપચાસ હત્યાનો પ્રયાસ કરનારા ગુનેગારો યાદીમાં સમાવિષ્ટ છે. તો આ સાથે વીજ ચોરી કરતા એક્યાસી જેટલા કનેક્શન પણ દૂર કરાયા છે. તો આ બધાની સાથે અમદાવાદના પચીસ, ગાંધીનગરના છ, વડોદરાના બે લોકો સામે પાસા કરવામાં આવ્યા છે. તો ગુજરાતમાં અત્યારે હાલ સમગ્ર પોલીસ એલર્ટ પર છે. સુરતના સાત, મોરબીના બાર સહિત ઓગણસાઠ લોકો સામે પાસા કરવામાં આવ્યા છે. દસ જેટલા આરોપીઓને હદપાર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અસામાજિક તત્વો સામે રાજ્ય પોલીસની આકરી કાર્યવાહી જોવા મળી રહી છે.